Vadodara મહાનગરપાલિકાની દબાણ શાખાની ટીમ ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે રાખી અકોટા બ્રિજથી લઈ તાજ હોટલ સુધીના ગેરકાયદેસર શેડ અને લારી દૂર કરવામાં આવ્યા હતા. વડોદરા શહેરના અકોટા વિસ્તારમાં અકોટા ગામથી તાજ હોટલ સુધીનું દબાણ દૂર કરવામાં આવ્યું હતું. વડોદરા મહાનગરપાલિકાની દબાણ શાખાની ટીમ ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે દુકાનોની બહાર ગેરકાયદેસર કેબિન, શેડ, લારી ગલ્લા સહિતના દબાણો દૂર કરી સામાન જપ્ત કર્યો હતો. દબાણમાં દબાણ અધિકારી, ward officer, revenue officer, TDO, Akota PI સહિત પોલીસ સ્ટાફ ઉપસ્થિત રહી દબાણ દૂર કરવાની કામગીરી કરવામાં આવી હતી.
હંગામી દબાણ દૂર કરવામાં આવી રહ્યા છે, જેમાં વોર્ડ ઓફિસનો સ્ટાફ છે, દબાણ શાખાનો સ્ટાફ છે, ટીડીઓનો સ્ટાફ છે, પોલીસ સ્ટાફ છે, બધા સંયુક્ત ટીમ કામે લાગી છે. કયું કેબિન? આ અકોટા ગામવાળું છે, એ મંજૂર થયેલું કેબિન છે એટલે.
મંજૂર થયેલું છે. હાલમાં કેટલી લારીઓ કશું લેવામાં આવ્યું છે?
લારીઓ નહીં, આમાં શું છે કે અમારા 4-5 ટ્રક ભરાઈ ગયા છે અને એમાં પાકા દબાણ બી ટીડીઓ દ્વારા દૂર કરાવવામાં આવી રહ્યા છે. એ અત્યારે છે ને ત્યાં આગળ આ ગુલમોરના ઝાડની બ્રિજની નીચે ત્યાં આગળ બી દૂર કર્યું છે. ગણેશ તડવી.